આખા એ દેશની અંદર આ એક માહોલ બની ચૂક્યું છે. એવા સંજોગોમાં અહીંયા રાજકોટના અમારા કાર્યક્રમોમાં ભાઈ કમલેશભાઈને અમારે મળવાનું થયું હતું અને એમનું એક જૂનું અગાશી ગ્રુપ હાલે, એ કાર્યક્રમ પણ અહીંયા એ બધા મિત્રોને મળવાનો મારા માટે અહીંયા ગોઠવ્યો હતો. એ વખતે મેં ભાવનાબેનને કહ્યું હતું કે હું તમારી બહેનોને અલગથી મળવા માટે પણ આવીશ અને બહેનોની સાથે ટિફિન બેઠક કરીશ, કારણ કે હું એક ધારાસભ્ય હતો ત્યારે મારા મતક્ષેત્રની અંદર હું ટિફિન બેઠક ચલાવતો હતો. બધા પોતાનું ટિફિન લઈને આવે ને અમે મિટિંગ કરીએ. એ પરંપરા આજે આખા દેશની અંદર અમારી પાર્ટી ચલાવી રહી છે. ત્યારે ભાવનાબેન સાથે એ વિષયને અમે શેર કરવાનો પ્રયાસ કર્યો હતો અને અમે એક ટિફિન બેઠકના માધ્યમથી બહેનોની સાથે સંવાદ કરવા માટેનો પહેલો પ્રયાસ કરવો એવું નક્કી કર્યું હતું. એના શ્રી ગણેશ કરાવવા માટે પણ તમારો હું આભાર માનું છું અને તમને અભિનંદન આપું છું. મને ભાવનાબેને કહ્યું કે અમારી બહેનો ખૂબ દૂર દૂરથી આવી છે, એટલે એમના માટે અમે અહીંયા વ્યવસ્થા કરી છે, પણ કેટલાક બહેનો ટિફિન લઈને પણ આવ્યા છે, અમે પણ ટિફિન લઈને આવ્યા છીએ. પણ ટિફિન બેઠકની શરૂઆત છે, હજી તો ખ્યાલ પણ નથી લોકોને, અને ધીમે ધીમે એને અમે વ્યવસ્થિત રીતે નિયમિત સ્વરૂપે ટિફિન બેઠકના માધ્યમથી સામાન્ય નાગરિકો વચ્ચેના અમારા સંવાદને અમે આગળ વધારવાના છીએ. આપણે એક કલાક બધાને સાંભળીશું, બધાની રજૂઆતોને મેળવીશું, રજૂઆતોની ઉપર અમારે કંઈ કહેવાનું છે, અમારા આગેવાનોને કંઈ કહેવાનું છે એ કહીશું, અને પછી બધા પોતપોતાનું ભાતું સાથે લાવ્યા હશે એનું ભોજન કરીશું અને આમની ડીશમાંથી આમની ડીશમાં અને આમની ડીશમાંથી આમની ડીશમાં એનો આસ્વાદ માણીશું અને જેના અન્ન ભેળા એના મન પણ ભેળા થાય એ રીતે આ સંવાદ કાર્યક્રમને આપણે આગળ વધારીશું. એની આજથી આપણે અહીંયા શુભ શરૂઆત કરીએ છીએ. આગામી દિવસોમાં એને વ્યવસ્થિત સ્વરૂપ આપવા માટેનો પણ અમે પ્રયાસ કરીશું. બહેનો તરીકે તમે જે નાની મોટી પ્રવૃત્તિઓ એક સંસ્થાના માધ્યમથી કરી રહ્યા છો, એની અંદર રાજ્ય સરકાર અને ભારત સરકારનું યોગદાન હોય છે, એને યોગદાન મળી શકે એવી યોજનાઓ હોય છે, એની વિગતવાર અધિકારીઓ દ્વારા સમજણ પણ આપણે ટિફિન બેઠકના માધ્યમથી અપાવી શકીએ છીએ. એને પણ આપણે એમની સાથે જોડી શકીએ છીએ. એને આપણા આરોગ્ય સાથે પણ આપણે જોડી શકીએ છીએ. ટિફિન બેઠક હોય અને ત્યાં તજજ્ઞોને આપણે બોલાવીએ અને આપણા ટિફિન બેઠકમાં આવેલા લોકોનું ચેકઅપ પણ થઈ જાય, એમનું બ્લડ ગ્રુપિંગ પણ થઈ જાય. એવી નાની મોટી કડીઓને પણ આપણે ટિફિન બેઠકની સાથે જોડી શકીએ. વ્યક્તિ વિશેષોને પણ આપણે લાવીએ, જેને સાંભળવા ગમે, જેની પાસેથી કંઈક જાણવાનું મળે, એવા લોકોને પણ આપણે ટિફિન બેઠકનો હિસ્સો બનાવી શકીએ અને એમના માધ્યમથી પણ આપણે આગળ વધી શકીએ. જ્યાં જ્યાં આપણી ટિફિન બેઠક થશે ત્યાં ત્યાં આપણે વૃક્ષ વાવવા માટેનો પ્રયાસ કરીશું, એનું સંભારણું રહે કાયમી કે અહીંયા ટિફિન બેઠક થઈ હતી અને વર્ષો પછી આપણે જઈએ. હું અત્યારે મારા ક્ષેત્રમાં જાઉં તો આગેવાનો મને એ ઝાડ નીચે લઈ જાય છે કે આ સાહેબ તમે ટિફિન બેઠક આમાં અહીં કરી હતી તે દી વાવેલો વડલો છે, આજે જુઓ એની નીચે કેટલા લોકો બેસે છે. આવી બધી પ્રવૃત્તિઓ માત્ર રાજકીય પ્રવૃત્તિઓ કરવાનો એમાં આશય નથી. જરૂર લોકોના પ્રશ્નોને સાંભળીશું, મળવા માટેનું ઉત્તમ માધ્યમ, શાંતિથી બધા બેસે, શાંતિથી ભોજન લે, ભોજન બનાવવાની કડાકૂટ નહીં, પોતાને મનગમતું ખાય અને પોતાની રીતે કાર્યક્રમો ચાલે એવી એક રચના આપણે આજે એનું મંડાણ કરવા માટેનું આવું સરસ અને આટલી લબ્ધ પ્રતિષ્ઠિત બહેનો અહીંયા ઉપસ્થિત છે, જે બીજાના માટે કામ કરે છે, બીજાને માર્ગદર્શન આપે છે, પોતાના ઘર માટેની પ્રવૃત્તિ નથી, પોતાના સ્વાર્થ માટેની પ્રવૃત્તિ નથી, પણ બીજાના પરિવારને સહાયતા મળે, એના ઘરમાં અંજવાળું થાય એના માટે પોતાની જાત ઘસે છે. એવી બહેનોની વચ્ચે મને આજે ભાવનાબેન થકી આવવાનો અવસર મળ્યો, એમના આશીષ લેવાનો મને અવસર મળ્યો, એ માટે હું આપ સૌનો આભાર પણ માનું છું, આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે આગામી દિવસોમાં મહિલા શક્તિ આપણી સૌ સાથે મળીને આપણે પણ રાષ્ટ્રના વિકાસમાં અગ્રેસર ભૂમિકા ભજવવા માટેની તૈયારીઓ કરીએ. એ દિશામાં આપની સાથે હું પણ આપના કાર્યોમાં સહયોગી થવા માટેનો પ્રયાસ કરતો રહીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
તો રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર છે Parshottam Rupala, કે જેઓ રાજકોટમાં પ્રચાર કરી રહ્યા છે અને તેની વચ્ચે રાજકોટમાં જે પ્રકારે મહિલા મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તેઓ ઉપસ્થિત. મહિલાઓ સાથે ટિફિન બેઠકની પણ તેઓ જ્યારે ધારાસભ્ય હતા ત્યારથી તેઓએ શરૂઆત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉલ્લેખને પણ તેઓએ ટાંક્યો અને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી તેઓ હંમેશા નારી શક્તિની ચિંતા કરતા હતા અને નારી શક્તિ માટે બને એ તમામે તમામ પ્રયાસો યોજના થકી નારીનું જીવન સુલભ અને સુગવડતાભર્યું બને તે માટેના પ્રયાસ કર્યા.